ડીસા નગરપાલિકામાં વિવિધ સમિતિઓની મુદત ત્રેવીસ જાન્યુઆરીના રોજ પૂર્ણ થયેલ હોવા છતાં પાલિકા દ્વારા નવી સમિતિઓની નિમણૂક ન કરતા ભાજપ શાસિત ડીસા નગરપાલિકાના અપક્ષ સદસ્યએ પાલિકાના પ્રમુખ અને મુખ્ય અધિકારીને લેખિત રજૂઆત કરી. ડીસા નગરપાલિકામાં વિવિધ સમિતિઓની મુદત ત્રેવીસમી જાન્યુઆરીના રોજ પૂર્ણ થયેલ હોવા છતાં પાલિકા દ્વારા નવી સમિતિઓની નિમણૂક ન કરાતા ભાજપ શાસિત ડીસા નગરપાલિકાના અપક્ષ સદસ્યએ પાલિકાના પ્રમુખ અને મુખ્ય અધિકારીને લેખિત રજૂઆત કરીને નગરપાલિકા અધિનિયમ હેઠળ મંજૂર થયેલ નિયમોનું પાલન કરવા તેમજ સામાન્ય સભા ન બોલાવવાના કારણો જણાવ્યા અનુસાર રજૂઆત કરી છે અને ડીસા નગરપાલિકાના બીજા ટર્મના પ્રમુખ તરીકે સંગીતાબેન દવે અને ઉપપ્રમુખ તરીકે શૈલેષભાઈ રાયગોરની નિમણૂક કરાયા બાદ કારોબારી સમિતિના ચેરમેન તરીકે ગોવિંદભાઈ માખીજાની નિમણૂક કરાઈ હતી અને પાલિકાની અન્ય સમિતિઓની મુદત ત્રેવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ પૂર્ણ થઈ હોવાથી જૂની સમિતિના મુદ્દાઓની મુદત પૂરી થયાની તારીખ પહેલા નવી સમિતિઓની નિમણૂક કરવા સામાન્ય સભા બોલાવવાની હોય છે, પરંતુ પાલિકા દ્વારા સમિતિઓની મુદત પૂર્ણ થઈ હોવા છતાં પણ નિયમો મુજબ નવી સમિતિઓની નિમણૂક કરવા સામાન્ય સભા બોલાવવામાં આવી નથી. જેથી આ બાબતે ડીસા વોર્ડ નંબર ત્રણના અપક્ષ સદસ્ય રમેશ માજી રાણાએ પાલિકાના પ્રમુખ અને ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરી નગરપાલિકા અધિનિયમની કલમ બસો એક મુજબ થયેલ નિયમોનું પાલન કરવા અને સામાન્ય સભા ન બોલાવવાના કારણો જણાવવા લેખિત રજૂઆત કરી હતી.